નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતો વીસ વર્ષીય દેવ પિયુષ રાવલે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરી રાવલ સમાજ તેમજ વડોદરાનું ગૌરવ વધાર્યું છે વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમમાં કામ કરે છે ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી છે ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપંથ યોજના અગ્નિવીર આર્મીમાં જોડાવા ધોરણ આઠ દસ અને બાર પાસ યુવાનો યુવતીઓ જોડાઈ શકે છે વીસ વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજ ગૌરવ વધાર્યું છે દેવની આ સિદ્ધિ વિસ્તારના લોકો દ્વારા બિરદાવવામાં આવી હતી અને દેવના આગમન દરમિયાન તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અશ્વ પર દેવને બિરાજમાન કરવામાં આવ્યો હતો અને રોડથી નવાગઢ મોહલ્લા દેવના ઘર સુધી ઠેર ઠેર વિસ્તારના લોકો તેમજ પરિવારજનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી ભારતીય સેનાની સફળતાપૂર્વક પરીક્ષા અને ટ્રેનિંગ પાર પાડી આર્મીમાં નોકરી મળતા વિસ્તારના લોકો તેમજ સમાજ દ્વારા તેનો સત્કાર કરવામાં આવ્યો હતો દેવે અમદાવાદ ખાતે અગ્નિવીરમાં ટેકનિકલ પરીક્ષા પાસ કરી છે જેમાં ફિઝિકલ ટ્રેનિંગ પણ સામેલ છે જેમ આર્મી જવાનને જોઈને દરેક દેશવાસીઓનું હૃદય ગદગદ થતું હોય છે તો તે જ યુનિફોર્મ જ્યારે કોઈને પહેરવાનો મોકો મળતો હોય છે તે જ એક મોટી સ્થિતિ છે તેમ અગ્નિવીર દેવ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું તંતોડ મહેનત અને કઠિન પરિશ્રમથી તમામ સિદ્ધિઓ હાંસલ કરી શકાય છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો સામાન્ય પરિવારનો અગ્નિવીર દેવ પિયુષ રાવલ દેશની સેવા કરવા રહ્યા શું પ્લાનિંગ હતો કેટલું પ્લાનિંગ તો મારો પહેલાંથી જ નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો ત્રણ વરસ એનસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પા મમ્મીએ મને બહુ બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ શું આપણે આઠ મહિનાની અંદર જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેજો પણ જો તમે માની લીધું કે ના તમારે કરવું જ છે તો તમારા માટે એક રમત છે